થોડાક સવાલ પૂછી લઉં હવે તેના જવાબ આપજો તો પહેલો સવાલ સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં અથમે છે સાહેબ બોલો બોલ સગાઈ ખુલ્લા કાકાના ઘરેથી બંકલ કાકાના ઘરેથી યાસીન કાકાની વાડીમાંથી જીઓના ને આડિયાને ટાવર પાસે આખું જાય છે ઠીક હવે બેસી જા અને ટોપી સરખી કર સાચો જવાબ કોણ આપશે બોલ નથી ગાંડા સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે પશ્ચિમ દિશામાં હાથ મે છે સરસ સાચો જવાબ બેસી જા એ બુડા કેમ વાતો કરે છે સર આ ઘણી જગ્યાએ બેરી આવ્યો છે મારા બાપાની કેમ તારા બાપાની એ મારા બાપા ભૂલથી મારી પેરી હોય ગયા ઠીક બેસી જાવે કાલથી તારી પેરી નાવજે પછીનો સવાલ પછીનો સવાલ ચાલો સૌથી મોટો વાર ગયો અરે બોલ ભુરા અલ્યા તને તો જ્યાં હોય બધું જમણવાનું હું છે ખાઈ પીને જાડો થઈ ગયો છે તે ચાલો પછીનો સવાલ નર્મદા નદી ક્યાંથી નીકળે છે સાહેબ બોલુ બોલ અમર એના નાકમાંથી અલ્યા તો શેરા છે બીજી પછીનો સવાલ

લે વાહ ઉચ્ચ વિચાર હાથમાં જોઈને આવ્યો છે સુંગી જોઈને અરે આપો જા આપો જા પછીનો સવાલ ચલો એવી કઈ સંસ્થા છે કે જે ભૈરા કામ નથી કરી શકતા બોલો સાહેબ બોલો કાળો કબાડી ફાયર બ્રિગેડ એટલે કેમ ફાયર બ્રિગેડ સાહેબ ભૈરાનું કામ આપ ન કરવાનું એ કે આગ હવે આગ લગાવવા વાળી બેસી જા વિકાસ ઉભો માની લે કે મેં તને 10 લાડવા આપ્યા સાહેબ હું કે માની લે તમે મને એક પણ લાડવા આપ્યો નહીં અને પણ માની લે ને તારા બાપાનું શું જાય છે એમાં ઠીક એ 10 લાડવામાંથી મે 5 લાડવા લઈ લીધા તો તારી વડે કેટલા લાડવા વધે 20 લાડવા સર એટલે કેમ 20 લાડવા સાહેબ તમે પણ માની લે ને તમારા બાપાનું શું જાય ઓ બેસ માનવા વાળી 5 લાડવા વધે પેસી જા હવે કોઈ ને સાચા જવાબ નથી આવડતા સોનો ઉભો રા કાલે તને ગુજરાતીની ચોપડી લાવવાની કીધી હતી